કોઈપણ વ્યક્તિ જ્યારે વજન ઘટાડવાનું સ્ટાર્ટ કરે ત્યારે એનું થોડું ઘણું વજન ઘટે, એટલે લગભગ એનું જે ઇનિશિયલ વેઇટ હોય એનું પાંચ સાત ટકા વજન ઘટે, પછી થોડા સમય માટે વજન ઘટતું અટકી જતું હોય છે. એને સાયન્સની ભાષામાં, મેડિકલ ભાષામાં વેઇટ લોસ પ્લેટુ કહેવામાં આવે. મતલબ વેઇટ સ્ટક થઈ જાય, વજન તમે ગમે એટલો પ્રયત્ન કરો છતાં બિલકુલ ના ઘટે. તો આ વેઇટ લોસ પ્લેટુ દરેકે દરેક પેશન્ટમાં આવે, દરેકે દરેક પેશન્ટની વેઇટ લોસ જર્નીમાં વેઇટ લોસ પ્લેટુ આવે જ. કોઈને પાંચ કિલો હોય, કોઈકને સાત કિલો હોય, કોઈકને આઠ કિલો હોય, વેઇટ લોસ પ્લેટુ આવે. તો વેઇટ લોસ પ્લેટુ થવાનું કારણ શું છે પહેલું આપણે સમજવું જોઈએ. તો જ્યારે વજન ઘટાડવા માટે તમે ડાયટ અને એક્સરસાઇઝ સ્ટાર્ટ કર્યો હોય, એ તમે રૂટીનલી ફોલો કરતા હો, એટલે થોડા સમય પછી એનાથી બોડીને રેઝિસ્ટન્સ આવી જાય, મતલબ એ ડાયટ અને એક્સરસાઇઝની બોડી ઉપર ઇફેક્ટ ના થાય. તો વેઇટ લોસ પ્લેટુ આવે ત્યારે આ બોડીમાં એક્સરસાઇઝ અને ડાયટનો આપણે રેઝિસ્ટન્સ દૂર કરવો જોઈએ. તો આના માટે તમારે ડાયટમાં પહેલાં તો ફેરફાર કરવો જોઈએ. તો આના માટેનો એક સિમ્પલ તમને નિયમ સમજાવું કે જ્યારે વેઇટ લોસ પ્લેટુ આવી જાય ત્યારે એક વીક માટે તમારે આ રીતે ડાયટ ફોલો કરવાનો. પહેલા દિવસે ત્રણ ટાઈમ જમવાનું, બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર. બીજા દિવસે આખા દિવસમાં બે ટાઈમ જ જમવાનું, કોઈ પણ બે ટાઈમ, એક ટાઈમમાં એકલા લિક્વિડ ઉપર રહેવાનું. ત્રીજા દિવસે આખા દિવસમાં એક જ ટાઈમ જમવાનું, જે જમવું હોય, અને બે ટાઈમ લિક્વિડ ઉપર રહેવાનું. ચોથા દિવસે પાછું ત્રણ ટાઈમ જમવાનું, પાંચમા દિવસે પાછું બે ટાઈમ જમવાનું, છઠ્ઠા દિવસે એક ટાઈમ જમવાનું અને સાતમા દિવસે ત્રણ ટાઈમ જમવાનું. મતલબ જે રોજે રોજનો ખોરાક છે એને પ્લસ માઇનસ કરવાનો, એટલે એનાથી રેઝિસ્ટન્સ દૂર થાય. બીજો, એક્સરસાઇઝનો રેઝિસ્ટન્સ દૂર કરવા માટે જે તમે રૂટીન એક્સરસાઇઝ કરતા હો એ એક્સરસાઇઝનો પ્રકાર ચેન્જ કરી નાખવાનો. તમે ચાલતા હોય તો થોડું દોડવાનું ચાલુ કરો અથવા બીજી કોઈ એક્સરસાઇઝ ચાલુ કરી દો, અને જે એક્સરસાઇઝની ઇન્ટેન્સિટી છે એમાં પણ ફેરફાર કરી નાખો. કોઈ દિવસ ઝડપથી એક્સરસાઇઝ કરો, કોઈક દિવસ ધીમેથી કરો, કોઈક દિવસ વધારે કરો, કોઈક દિવસ ઓછી કરો અને કોઈક દિવસ ના કરો. મતલબ જે બે પ્રકારના રેઝિસ્ટન્સ આવ્યા હોય ડાયટ અને એક્સરસાઇઝનો, એને આ રીતે દૂર કરો. બીજું કે વેઇટ લોસ પ્લેટુ દરમિયાન તમારી ઊંઘ પ્રોપર થવી જરૂરી છે. તો જ્યારે તમારું વેઇટ લોસ પ્લેટુ હોય, વજન ના ઘટતું હોય, એ સમયગાળા દરમિયાન રોજ રાત્રે સૂતા પહેલાં એક વાટકી દૂધ લો, એની અંદર અડધી ચમચી ગંઠોડા પાવડર નાખો, દૂધને ગરમ કરો, એક ઉભરો આવે એટલે ગેસ ઉપરથી ઉતારી એમાં અડધી ચમચી ઘી નાખી બરાબર હલાવીને પી જવાનું. આથી તમારી ઊંઘ સાયલેન્ટ થશે અને સારી ઊંઘ આવશે. તો વેઇટ લોસ પ્લેટુ આવે ત્યારે આ ત્રણ ફેરફાર કરવાના. એક, તમારા ડાયટમાં ચેન્જીસ લાવો, તમારા એક્સરસાઇઝમાં ચેન્જીસ લાવો અને સૂતા પહેલાં ગંઠોડાવાળા દૂધનો આ રીતે ઉપયોગ કરો. આ રીતે તમે એકાદ વીક કરશો તો તમારું વેઇટ લોસ પ્લેટુ તૂટી જશે અને ફરીથી વજન ઘટવા માંડશે.